જય માતાજી તમામ મિત્રોને. તો આપણે જાગી ગયા છીએ આજ વહેલા અને જવાના છીએ રિક્ષા લઈને. તો મિત્રો, આ સવાર સવારનું વાતાવરણ છે, મસ્ત દેખાય છે શિયાળાનું. એ રિક્ષા રિક્ષા ઝાકળ વળી જાય છે. રિક્ષા લઈને જઈએ છીએ. ચલો મિત્રો, આપણે આવી ગયા છીએ માતાના મંદિરે. અહીંયા વાતાવરણ મસ્ત હોય છે સવાર સવારમાં. તલાઈના કિનારે પક્ષીઓનો અવાજ સંભળાય છે. તો મિત્રો, સરખેજ જતા આપણા વચ્ચે મેલડીમાનું મંદિર આવે છે. ખબર છે, આપણે આગળ vlog બનાવ્યો તો કદાચ. આપણે આવી ગયા છીએ મેલડીમાં, દર્શન કરીને જઈશું આગળ. સરખેજ બાજુ માટું મારવા. હવે જઈએ છીએ આપણે સરખેજ બાજુ. બન્યા રહો વ્લોગમાં રિક્ષા લઈને. તો મિત્રો, આપણે સરખેજ ઢાળા પહોંચીએ છીએ.
ये फोटो बढ़िया आई है।
આ સાઈડ રેલવે ફાટક છે સરખેજ ઝાડ ઉપરથી સાણંદ ચોકડી બાજુ. અને આ બાજુ સરખેજમાં રિક્ષાઓ બહુ જ છે અતિશય. અહીં જુઓ, અહીંથી ખાલી નીચે ઉતરતા દસ પંદર તો તમને જોવા મળશે આવતી હોય એવું. બાવળા સાઈડ બહુ બધી રિક્ષાઓ ફરે છે આ બાજુ. ટ્રાફિક પણ થઈ જાય છે અમુક દાન તો ત્રણ વાગ્યા પછી. મિત્રો, તમારે જવું હોય તો કાલુપુર રેલવે સ્ટેશન એ પણ રિક્ષા અહીંથી મળી જાય છે બાવળા સામે સાઈડથી. Kalupur railway station. Sarkhej passenger ઉતારીને આપણે રિટર્ન વળી ગયા છીએ. આ સરખેજ રેલવે સ્ટેશન છે. મિત્રો, આપણે આવી ગયા છીએ ઉજાલા સર્કલ. અહીંનું વાતાવરણ ખૂબ ભીડ હોય, પબ્લિક બહુ હોય છે, દેખાય છે. આ રસ્તો સીધો સરખેજ જાય અમદાવાદ, અને આ બ્રિજ દેખાય એ ગાંધીનગરનો, ગાંધીનગર બાજુ જાય છે આખો રસ્તો. ગોલા ગોલા સિવિલ રોડ રોડ કહેવાય. આમાં આપણે જઈએ છીએ પાછા ઘરે અહીંથી અને રોડમાં. તો મિત્રો, આપણા રિટર્નમાં મોરે ટ્રાફિક થયું છે. અહીં આગળ એક ટ્રક ડિવાઈડર ઉપર ચડી ગયો છે તે. અને આપણો વ્લોગ આજનો અહીં પૂરો કરીએ છીએ. જય માતાજી. વિડીયો જોતા રહો અને ચેનલને શેર કરો બને એટલી.